Hello friends, welcome to GPSC live. GPSC લાઈવમાં આપનું સ્વાગત છે. આજે આપણે Polity by Laxmikant, Indian Polity by M Laxmikant, જે ભારતના બંધારણ માટે એક સર્વશ્રેષ્ઠ બુક છે યુપીએસસી અને જીપીએસસીના વિદ્યાર્થીઓ માટે, તેને કવર કરવાની એક આખી સિરીઝ આપણે ચાલુ કરી રહ્યા છીએ આપણી ચેનલમાં, જેના માટે આપણે એક આ પ્રથમ વિડીયો બનાવેલ છે, જેના માટે આખી એક આપણે સિરીઝ કરવા જઈ રહ્યા છીએ. એટલે તેનું પ્રથમ ચેપ્ટર આપણે આજથી શરૂઆત કરીએ, bharatnu bandharan અને રાજનીતિ, જેમાં bharatnu bandharan અને રાજનીતિ બાય એમ lakshmikanth અને તદુપરાંત જે કંઈ પણ વધારાના પોઈન્ટ હોય આપણે ગુજરાતની પબ્લિકેશન બુકમાં, તે પણ આપણે આમાં ઉમેરેલા છે. ત્યારબાદ આપણે જોઈએ તો ચેપ્ટર પહેલું, બંધારણનો ઇતિહાસ. 1600ની સાલમાં બ્રિટિશરોએ બ્રિટનની રાણી સર એલિઝાબેથે, રાણી એલિઝાબેથે બ્રિટિશરોને એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને 1600ની સાલમાં ભારત આવવાનો પરવાનો મેળવ્યો. ત્યારબાદ 1765માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળ, બિહાર ને ઓરિસ્સાની દીવાની સત્તા મળી, જે કેના પરિણામ સ્વરૂપ હતી? તો કે 1757 થયેલું પ્લાસીનું યુદ્ધ અને 1764માં થયેલું બક્સરનું યુદ્ધ. આ બક્સરના યુદ્ધના પરિણામે અંગ્રેજોને એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા મળી. દીવાની સત્તા એટલે કે મહેસૂલ ઉઘરાવવાની ને એ બધી સત્તા એમને મળી. ત્યારબાદ 1857નો સંગ્રામ થયો અને તે સંગ્રામના પરિણામ સ્વરૂપ શું થયું મિત્રો? તો કે 1858માં બ્રિટિશ પાર્લામેન્ટને એમ લાગ્યું કે હવે કંપની પોતાનું રાજ શાસન અહીં કરી શકે તેમ નથી, એટલે કંપનીની બધી જ સત્તાઓ દૂર કરી અને બધી જ સત્તાઓ કંપનીની પોતાના હસ્તક કરી અને બ્રિટિશ પાર્લામેન્ટ એટલે કે ભારતનું રાજ સીધું જ બ્રિટિશ તાજની નીચે આવી ગયું. અને 1934માં એમ એન રોયે ભારત માટે, ભારતના લોકો માટે એક અલગ બંધારણ, bharatnu bandharan બનાવવાની વાત કરી, જે ભારતના લોકો દ્વારા બનેલી બંધારણીય સભા દ્વારા બનાવેલું હોવું જોઈએ એવી એક માંગ ઉઠી. ત્યારબાદ જોઈએ તો ભારતમાં બંધારણનો વિકાસ એટલે કે Historical background of Indian constitution, તેના મુખ્ય ત્રણ ભાગ પડે છે, જેમાં પેલું છે એ કંપનીનું શાસન 1757થી 1858.
જેમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે આખું શાસન છે તેની આપણે ચર્ચા કરીશું ને તે દરમિયાન જે કંઈ પણ સુધારાઓ આવ્યા હોય, નવા કાયદાઓ આવ્યા હોય, નવા એક્ટ આવ્યા હોય, જેમ કે આપણે રેગ્યુલેટિંગ એક્ટ છે, પીટ્સ ઇન્ડિયા એક્ટ છે, ચાર્ટર એક્ટ છે, બધા એની આપણે ચર્ચા કરીશું આજે. ત્યારબાદના વિડીયોમાં આપણે જોશું બ્રિટિશ તાજનું શાસન, એટલે કે 1858થી લઈને 1947 સુધી, અને ત્યારબાદ આપણે આઝાદી બાદ, એટલે કે ત્રીજો ભાગ બંધારણનો છે, એમાં આઝાદી બાદથી એટલે કે 1947થી આજ સુધી, એટલે કે આઝાદી મળ્યા બાદ આપણું કોન્સ્ટિટ્યુશન બની ગયું ત્યારબાદ આપણે તેમાં જે કંઈ પણ ધીમે ધીમે ફેરફારો કર્યા હોય તે બધાની શરૂઆત તે બધું આપણે એમાં જોઈશું. કંપનીનું શાસન 1757થી, અહીંયા થોડીક મિસ્ટેક છે મિત્રો, અહીંયા આવશે 1858, 1757, 1773ની જગ્યાએ, એટલે કે 1757થી 1858 સુધી કંપનીનું શાસન. તેમાં આપણે પ્રથમ કાયદો જોશું, નિયામક ધારો 1773, રેગ્યુલેટિંગ એક્ટ. સત્તાના કેન્દ્રીકરણની શરૂઆત, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વહીવટ પર નિયંત્રણ. 1773ના રેગ્યુલેટિંગ એક્ટ, આમ જોવો મિત્રો, નામમાં જ એવું છે રેગ્યુલેટિંગ એક્ટ, એટલે કે રેગ્યુલેટ કરવાનું, એટલે કે નિયમન કરવા માટે એક કાયદો બનાવ્યો ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર, જેને આપણે રેગ્યુલેટિંગ એક્ટ તરીકે ઓળખીએ છીએ. એટલે કે તેનાથી સત્તાનું કેન્દ્રીકરણની શરૂઆત થઈ અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વહીવટ પર નિયંત્રણની શરૂઆત થઈ. જોગવાઈ, બંગાળના ગવર્નરને ગવર્નર જનરલ ઓફ બેંગાલ બનાવવામાં આવ્યો. ધારો કે આ બંગાળ છે, અહીંયા આપણે મદ્રાસ છે ને અહીંયા મુંબઈ છે. તો આ બંગાળનો ગવર્નર હતો એને ગવર્નર જનરલ ઓફ બેંગાલ બનાવી દીધો અને મુંબઈને મદ્રાસના ગવર્નરને એને આધીન કરવામાં આવ્યા, એટલે કે હવે તેને બધા ઓર્ડર માનવાના રહેશે. પ્રથમ ગવર્નર જનરલ ઓફ બેંગાલ હતો વોરન હેસ્ટિંગ્સ. પ્રથમ ગવર્નર જનરલ ઓફ બેંગાલ હતો વોરન હેસ્ટિંગ્સ. ત્યારબાદ મિત્રો નિયામક ધારો, એટલે કે આ જ કાયદો છે રેગ્યુલેટિંગ એક્ટ 1773 જે ચાલુ જ છે એની જ આપણે વાત કરીએ છીએ. ગવર્નર જનરલ ઓફ બેંગાલની સહાયતા માટે 4 સભ્યોની બનેલી એક પરિષદ બનાવવામાં આવી. એટલે કે પરિષદમાં કુલ 5 સભ્યો હતા, તેમાં એક Governor General of Bengal Warren Hastings અને બીજા 4 હતા અન્ય સભ્યો. આવી એક પરિષદ બનાવવામાં આવી. જે પરિષદ છે તે મુંબઈ અને મદ્રાસ માટે પણ કાયદા બનાવવાની સત્તા એને મળી છે. એટલે જે આ 5 સભ્યોની બનેલી પરિષદ છે, ગવર્નર જનરલ ઓફ બેંગાલને 4 સભ્યો બીજા, એ લોકો મુંબઈ અને મદ્રાસના કાયદા પણ પોતે બનાવશે, એવી સત્તા પણ એને આપવામાં આવી. ત્યારબાદ કલકત્તામાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી. કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી, જેમાં મિત્રો 4 જજ હતા. એમાંથી એક ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે કે એક મુખ્ય જજને બાકીના અધર્સ એટલે કે 3 અન્ય જજ હતા. જે પ્રથમ આપણા જજ હતા એ કલકત્તાની જે સર્વોચ્ચ અદાલત હતી એમાં એનું નામ હતું સર એલિઝા ઇમ્પે.
સર એલિઝા ઇમ્પે. ત્યારબાદ કંપનીના કર્મચારીઓ દ્વારા કરવામાં આવતા વ્યક્તિગત વ્યાપાર, ભેટ, કંપનીના કર્મચારીઓ દ્વારા કરવામાં આવતા વ્યક્તિગત વ્યાપાર, ભેટ, લાંચ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. એટલે એ લોકો જે કંઈ પણ ભ્રષ્ટાચાર કરતા હતા, પોતાનો વ્યક્તિગત વેપાર કરતા હતા કંપની સાથે, પોતે બીજા પાસેથી ભેટના બદલામાં, એટલે ભેટના સ્વરૂપમાં લાંચ, રિશ્વત લેતા હતા અહીંના લોકો પાસેથી, એ બધી વસ્તુ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ કંપનીના નિયંત્રણ માટે કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ આવી એક બોડીની રચના કરવામાં આવી, જે કંપની પર નિયંત્રણ રાખશે અને કંપનીને કોઈ પણ ડિસિઝન લેવું હોય તો કોર્ટ ઓફ ડાયરેક્ટરની પરવાનગી લેવાની રહેશે. ત્યારબાદ એક નાનકડો એવો કાયદો આવે છે 81, સુધારા અધિનિયમ 1781. મિત્રો, આ કાયદો આપણે laxmikant બુકમાં આપેલ નથી, એટલે આપણે બીજી જે બધી Gujarati ની બુક છે તેમાંથી રેફરન્સ લઈને અહીં ભણાવવામાં આવેલ છે. તેને એક્ટ ઓફ સેટલમેન્ટ પણ કહેવામાં આવે છે. એટલે અમેન્ડમેન્ટ એક્ટ એટલે જ્યારે આપણે રેગ્યુલેટિંગ એક્ટ આવ્યો પછી એ રેગ્યુલેટિંગ એક્ટમાંથી થોડોક સુધારા કરીને એક બીજો કાયદો આવ્યો, એટલે એમાં ને એમાં થોડાક સુધારા કરવામાં આવ્યો, એટલે આનું નામ રાખવામાં આવ્યું છે અમેન્ડમેન્ટ એક્ટ, એટલે કે સુધારા અધિનિયમ અથવા તો એક્ટ ઓફ સેટલમેન્ટ. કાયદા બનાવતા પ્લસ આમાં બે મુખ્ય બે જોગવાઈ હતી મિત્રો, પહેલીને બીજી. એમાં પહેલી જોગવાઈમાં એમ હતું કે કાયદા બનાવતા તેમજ અમલ કરતા સમયે ભારતીયોના સામાજિક તેમજ ધાર્મિક રીતિ રિવાજોનું સન્માન કરવું. એટલે કે જ્યારે કોઈ પણ કાયદો બને છે અથવા તો તેનો અમલ થાય છે ત્યારે ભારતના લોકોની સામાજિક અથવા ધાર્મિક મૂલ્યો તેમજ તેની લાગણી દુભાવવી જોઈએ નહીં. આવું મિત્રો ત્યાર વખતના અંગ્રેજ અધિકારીઓ એ આવો કાયદો એક બનાવેલો હતો. કર અધિકારી, કાનૂન અધિકારી અને ગવર્નર જનરલ, આટલા જે અધિકારીઓ છે, કર અધિકારી હોય કોઈ પણ ભારતમાં, કાનૂન અધિકારી હોય અને ગવર્નર જનરલ, ફરજ દરમિયાન કરેલા કાર્યોમાં સર્વોચ્ચ ન્યાયાલય તેમના પર કાર્યવાહી કરી શકશે નહીં. એટલે કે મિત્રો, જ્યારે ફરજ દરમિયાન જો કર અધિકારી, કાનૂન અધિકારી અને ગવર્નર જનરલ આ લોકોએ કોઈ પણ કાર્ય કરેલું હશે તો તે માટે તે લોકો સર્વોચ્ચ ન્યાયાલયને જવાબદાર રહેશે નહીં. એટલે કે ફરજ દરમિયાન તે લોકોએ જે પણ કાર્ય કર્યું હશે અથવા તો ગુનો કર્યો હશે તેના માટે સર્વોચ્ચ ન્યાયાલય તેમના પર કાર્યવાહી કરી શકશે નહીં. ત્યારબાદ Pitt's India Act 1784. Pitt's India Act 1784 નિયામક ધારામાં રહેલ ખામીઓને દૂર કરવા માટે બનાવવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય જોગવાઈઓ જોઈએ આપણે તો કંપનીના વેપારને રાજનીતિક કાર્યોનું વિભાજન કરવામાં આવ્યું હતું. એટલે કે કંપનીના વેપાર માટે જે પણ એને જે બધા ફંક્શન હતા એને અને રાજનીતિક ફંક્શન હતા બધા પોલિટિકલ, એ બંનેને જુદા કરવામાં આવ્યા હતા. કઈ રીતે? તો કે જોવો પછીના પોઈન્ટમાં કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ અને એક આપણે જોયું તો કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ હતું, એ પહેલાં બધું નિયંત્રણ કરતું હતું, તો હવે એને માત્ર વેપાર સંબંધિત બાબતો માટે સીમિત કરવામાં આવી. એટલે એના માટે માત્ર વેપાર સંબંધિત બાબતો માટે નિયંત્રણ કરવા માટે કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ, અને જ્યારે રાજકીય બાબતો માટે બોર્ડ ઓફ કંટ્રોલ નામની નવી બોડી ઊભી કરવામાં આવી, જે રાજકીય બાબતો એટલે કે સૈન્ય હોય, મહેસૂલ હોય, લોક પ્રશાસન, આવી બધી બાબતો માટે બોર્ડ ઓફ કંટ્રોલનું બનાવવામાં આવી. એટલે કે આ રીતે કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ અને બોર્ડ ઓફ કંટ્રોલ, આ રીતે ભારતમાં ડબલ ગવર્મેન્ટ, ડ્યુઅલ ગવર્મેન્ટ એટલે કે દ્વિમુખી શાસન પદ્ધતિની શરૂઆત થઈ. ત્યારબાદ પ્રથમ વખત કંપની અધિકૃત પ્રદેશોને બ્રિટિશ અધિકૃત પ્રદેશો એવું કહેવામાં આવ્યું. એટલે જુઓ મિત્રો, ધીરે ધીરે એક એક કાયદામાં આમાં કંપની પાસે જે સત્તા છે તે ઓછી થતી જાય છે. એટલે આ જ રીતે કંપની અધિકૃત પ્રદેશો જે હતા એ બધાને બ્રિટિશ અધિકૃત પ્રદેશો કહેવાની શરૂઆત કરવામાં આવી પ્રથમવાર. કંપનીના વહીવટનું સંપૂર્ણ નિયંત્રણ બ્રિટિશ સરકાર નીચે લાવવામાં આવ્યું. આ પણ જોઈ શકાય છે કે કંપનીની સત્તા આમાં કપાતી જાય છે. કંપનીના વહીવટનું નિયંત્રણ બધું બ્રિટિશ સરકાર નીચે આવવામાં આવ્યું. મુંબઈ મદ્રાસના ગવર્નરની સહાયતા માટે ત્રણ ત્રણ સભ્યોની પરિષદ બનાવવામાં આવી. જેમ આપણે ગવર્નર જનરલ ઓફ બેંગાલની પરિષદ હતી, ચાર સભ્યોને એક ગવર્નર જનરલ, એ રીતે તે જ રીતે મુંબઈના મદ્રાસના ગવર્નર માટે પણ ત્રણ ત્રણ સભ્યોની એક પરિષદ એટલે કે કાઉન્સિલ બનાવવામાં આવી. ગવર્નર જનરલ ઓફ બેંગાલની જે પરિષદ હતી એમાં આપણે જોયું હતું કે ચાર સભ્ય હતા, તેમાંથી એક સભ્ય ઘટાડીને ત્રણ સભ્યો કરવામાં આવ્યા અને એ ત્રણમાંથી પણ એક સભ્ય હશે કમાન્ડર in ચીફ એટલે કે સરસેનાપતિ હશે અને બાકીના બે અન્ય સભ્યો હશે. આ રીતે ગવર્નર જનરલ ઓફ બેંગાલની પરિષદમાંથી ચારમાંથી ત્રણ સભ્યો કરવામાં આવ્યા, જેમાંથી એક કમાન્ડર in ચીફ હશે. ત્યારબાદ આપણે જોઈએ તો પાછો એક ચાર્ટર્ડ એક્ટ આવે છે. આવી રીતે ચાર્ટર્ડ એક્ટ મિત્રો દર 10 વર્ષે આવશે, દર 20 વર્ષે, એટલે કે 1793માં, પછી 1813માં, ત્યારબાદ પાછો 20 વર્ષ પછી ત્રીજો ચાર્ટર એક્ટ આવશે જે 1833માં, અને ત્યારબાદ છેલ્લો ચાર્ટર એક્ટ આવશે 1853માં. આ રીતે મિત્રો ચાર્ટર એક્ટ આવશે. એટલે પ્રથમ ચાર્ટર એક્ટ છે તો એમાં કંપનીના વેપાર કરવાનો પરવાનો 20 વર્ષ સુધી વધારી દેવામાં આવ્યો. એ કંપની એટલે આ એવું દર્શાવે, આમ તો આપણને જોઈને એવું લાગે કે આ લોકોએ કંપનીનો વેપાર કરવાનો પરવાનો 20 વર્ષ સુધી વધારી દીધો, પણ એક રીતે જોતાં એવું લાગે કે બ્રિટિશ ગવર્મેન્ટના હાથમાં આખું કંપનીની સત્તા છે, એટલે 20 વર્ષ સુધી વધાર્યું. હવે એમને લાગે 20 વર્ષ પછી તો એ ખતમ કરી શકે, પછી એને લાગે કે વધારવું છે તો વધારી પણ શકે. એટલે ટૂંકમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની આખી બ્રિટિશ હુકુમતને આધીન થઈ ગઈ. ત્યારબાદ ત્યારબાદ જોઈએ ગવર્નર જનરલ પ્લસ તેની પરિષદના સભ્યો બનાવવા માટે 12 વર્ષ ભારતમાં રહેવાના અનુભવની જોગવાઈ કરવામાં આવી. હવે ગવર્નર જનરલ અને એની પરિષદનું સભ્ય બનવું હોય તમારે તો એટલે ત્યારે તો બધા બ્રિટિશના જ બધા અધિકારીઓ બનતા હતા, એટલે એ લોકો જો 12 વર્ષ ભારતમાં રહેલા હોય તો જ તેઓ લોકો ગવર્નર જનરલ અથવા તેની પરિષદના સભ્ય બની શકતા હતા. આવું શું કામ હશે મિત્રો, વિચારો તો કે ભારતમાં રહેલા હોય, ભારતના લોકો સાથે મળેલા હોય, ખબર હોય કે ભારતમાં કઈ રીતની સિચ્યુએશન છે. યુરોપમાં આખી અલગ સિચ્યુએશન હોય, અહીંયા આખું અલગ હોય, ત્યાં અલગ રીતે એડમિનિસ્ટ્રેશન થતું હોય, અહીંયા અલગ રીતે બધું હાલતું હોય. એટલે એ બધું સમજવા માટે અહીંની સંસ્કૃતિ, બધું લોકોનો સ્વભાવ, બધું અહીંયા કઈ રીતના બધું થાય છે, કલ્ચરને બધું, એ બધું સમજવા માટે 12 વર્ષ ભારતમાં રહેવાની અનુભવની જોગવાઈ કરવામાં આવી. ત્યારબાદનું આપણે એક જોઈએ, એટલે કે પ્રથમ ચાર્ટર એક્ટ 1793માં આવ્યો હતો, હવે 1813માં. તો આમાં શું હતું? આમાં મુખ્ય બે જોગવાઈ એવી હતી મિત્રો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો અધિકાર સમાપ્ત કરવામાં આવ્યો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જે મોનોપોલી હતી કે બ્રિટિશની કોઈ પણ બીજી કંપની ભારતમાં આવી શકે નહીં, માત્ર ઈસ્ટ ઇન્ડિયા કંપની જ ભારતમાં વેપાર કરી શકે, અને તેમાં પણ એની એવી મોનોપોલી હતી, તેમાં ચા ને ચીન સિવાય એની મોનોપોલી તોડી નાખવામાં આવી. એટલે કે હવે કોઈ પણ કંપની આવીને ભારતમાં વેપાર કરી શકે, મુક્ત વેપાર, પણ ચા ને ચીનમાં ખાલી ઈસ્ટ ઇન્ડિયા કંપનીની મોનોપોલી રહેશે. અને તદુપરાંત ઈસાઈ મિશનરીઓને ભારતમાં ધર્મ પ્રચાર માટે સુવિધાઓ આપવામાં આવી. ઈસાઈ મિશનરીઓને સરકાર દ્વારા, એટલે કે બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા ભારતમાં ધર્મ પ્રચાર પ્રસાર માટે તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું ચાર્ટર એક્ટ 1813માં. ત્યારબાદના ચાર્ટર એક્ટમાં જોઈએ આપણે 1833માં, તો કે કંપનીની સત્તાના બ્રિટિશ સત્તાના કેન્દ્રીકરણ તરફ અંતિમ પગલું, સત્તાના કેન્દ્રીકરણ તરફ અંતિમ પગલું હતું. એટલે કે ધીરે ધીરે આપણે જોઈએ છીએ કે સત્તાનું કેન્દ્રીકરણ થતું જાય છે. પહેલાં બંગાળના ગવર્નરને ગવર્નર જનરલ ઓફ બેંગાલ બનાવી દીધો અને એની નીચે મુંબઈને મદ્રાસને મૂકી દીધું, અને પછી ત્યારબાદ એની કાઉન્સિલ બનાવીને એની કાઉન્સિલ પાછી મુંબઈને મદ્રાસને પણ કાયદા બનાવી શકે ને આમ ધીરે ધીરે એક જગ્યાએ સત્તા એટલે કે પાવર છે એનું કોન્સન્ટ્રેશન એક જગ્યાએ એક બિંદુ પર થતું આપણને દેખાય છે. ધીરે ધીરે બધા કાયદામાં આપણે રિલેટ કરતા જઈએ તે રીતે. તે જ રીતે ગવર્નર જનરલ ઓફ બેંગાલને ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા કહેવામાં બનાવી દેવામાં આવ્યો. એટલે ગવર્નર જનરલ ઓફ બેંગાલનું પદ હતું તેને ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા તરીકે બનાવવામાં આવ્યું.
તે જ રીતે આપણા પ્રથમ Governor General of India William Bentinck બન્યા. ગવર્નર જનરલ ઓફ બેંગાલ, તો કે પ્રથમ Governor General of Bengal Warren Hasting હતા. ત્યારબાદ પ્રથમ ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા પૂછે તો આપણને વિલિયમ બેન્ટિંક હતા. હવે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા અને એની પરિષદ સંપૂર્ણ ભારતમાં કાયદો બનાવવાની સત્તા આપવામાં આવી. એટલે તમે જોઈ શકો છો મિત્રો, સત્તાનું આખું કેન્દ્રીકરણ અહીંયા થઈ રહ્યું છે કે એક ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા છે ને એની પરિષદ છે એ પૂરા ભારતમાં, આખા ભારતમાં કાયદો બનાવવાની સત્તા તેમને છે. ત્યારબાદ મુંબઈને મદ્રાસની કાયદો બનાવવાની સત્તા સમાપ્ત કરવામાં આવી. પહેલાં એવું હતું કે ગવર્નર જનરલ ઓફ બેંગાલ અને એની પરિષદ, પહેલાં એવું હતું ગવર્નર જનરલ ઓફ બેંગાલની એની પરિષદ મુંબઈને મદ્રાસ માટે પણ કાયદો બનાવી શકતા, પણ ત્યારે પણ મુંબઈને મદ્રાસ પોતે પોતાનો કાયદો બનાવવા માટે સ્વતંત્ર પણ હતા. પણ હવે મુંબઈને મદ્રાસને કાયદો બનાવવાની સત્તા સમાપ્ત કરવામાં આવી અને તેના માટે પણ ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા અને એની પરિષદ એ જ કાયદો બનાવશે. અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત કરવામાં આવી. 1833ના એક્ટમાં, ચાર્ટર્ડ એક્ટમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ. ચા અને ચીન સાથેનો એકાધિકાર પણ સમાપ્ત થયો. કંપનીનો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ચા અને ચીન સાથેનો પણ એકાધિકાર સમાપ્ત કરવામાં આવ્યો. કેમ? કેમ કે એમાં એકમાં જ એની મોનોપોલી બાકી હતી, તે પણ ખતમ કરવામાં આવી. એટલે જ આપણે શરૂઆતમાં જોયું કે કેન્દ્રીકરણ તરફ અંતિમ પગલું. અંગ્રેજોને પરવાના વગર ભારત આવવાની, વસવાની અને જમીન ખરીદવાની છૂટ આપવામાં આવી. અંગ્રેજોને ભારત આવવાની, વસવાની અને જમીન ખરીદવાની છૂટ આપવામાં આવી. ગવર્નર જનરલની પરિષદમાં ત્રણ, આપણે જોયું તો ગવર્નર જનરલ ઓફ બેંગાલની પરિષદમાં પહેલાં ચાર સભ્યો હતા, પછી એક ઘટાડીને ત્રણ કરવામાં આવ્યા ને એમાં એક કાયદા, એટલે એમાં એક કમાન્ડર ઇન ચીફ ઉમેરવામાં આવ્યું. હવે પાછું એમાં એક વ્યક્તિ ઉમેરીને, એટલે કે એક જે કોણ કાયદા નિષ્ણાત હશે તે ઉમેરીને પાછાથી ચાર સભ્યો કરવામાં આવ્યા. એટલે કે ગવર્નર જનરલની પરિષદમાં એક કાયદા નિષ્ણાત ઉમેરીને ફરી પાછા ચાર સભ્યો કરવામાં આવ્યા. ચાર્ટર્ડ એક્ટ 1853, અંતિમ ચાર્ટર્ડ એક્ટ 1793થી 1853, જે 1793માં પ્રથમ ચાર્ટર્ડ એક્ટ આવ્યો, પછી 20 વર્ષ બાદ 1813માં આવ્યો, ત્યારબાદ 20 વર્ષ બાદ 1833માં આવ્યો અને જે અંતિમ આ ચાર્ટર્ડ એક્ટ હતો એ 1853માં. એટલે કે આ એક અંતિમ ચાર્ટર્ડ એક્ટ હતો.
ત્યારબાદ સિવિલ સેવકોની ભરતી માટે ભારતીયો માટે પણ ખુલ્લી સ્પર્ધાત્મક પરીક્ષાની શરૂઆત કરવામાં આવી. સિવિલ સેવકોની ભરતી માટે ભારતીયો માટે ખુલ્લી સ્પર્ધાત્મક પરીક્ષાની શરૂઆત કરવામાં આવી. આની પહેલાં પણ ખુલ્લી સ્પર્ધાત્મક પરીક્ષાની શરૂઆત ક્યારે થઈ મિત્રો? તો કે 1833ના ચાર્ટર એક્ટમાં. પણ ત્યારે 1833ના ચાર્ટર એક્ટમાં પણ ત્યારે ભારતીયો માટે એ જગ્યા ખુલ્લી હતી નહીં, ત્યાં ભારતીયો સ્પર્ધામાં ભાગ લઈ શકતા નહોતા, આઈએસ આઈપીએસ બની શકતા નહોતા. પણ હવે શરૂઆત કરવામાં આવી 1853થી અને તેના માટે 1854માં મેકોલે સમિતિની રચના કરવામાં આવી. મેકોલે સમિતિનું ગઠન સિવિલ સેવકોની ભરતી માટે કરવામાં આવ્યું 1854માં મેકોલે સમિતિ. પ્રથમ વખત કાયદાકીય અને કારોબારી કાર્યોને અલગ કરવામાં આવી, એટલે કાયદો બનાવવો, નીતિ ઘડવી એ બધું અને તેનો અમલ કરવો એટલે કે કારોબારી, આ બંને કાર્યોને એકબીજાથી અલગ કરવામાં આવ્યા. અત્યાર સુધી બધું મિક્સમાં ચાલતું હતું. વિધાન પરિષદની કુલ સંખ્યા 12 કરવામાં આવી. વિધાન પરિષદની સંખ્યા 12 કરવામાં આવી. કંપનીના ભારતીય પ્રદેશો જ્યાં સુધી સંસદ ઈચ્છે ત્યાં સુધી કંપની પાસે રાખવાની જોગવાઈ કરવામાં આવી. હવે જુઓ મિત્રો, કંપનીની મોનોપોલી તો આપણે 1833માં જ બધી તોડી નાખી, પણ હજી સુધી તેની પાસે જે બધા પ્રોવિન્સ હતા એ બધા કંપનીના નામે હતા. એટલે હવે ઈસ્ટ ઇન્ડિયા એટલે બ્રિટિશ સંસદે એવું કહ્યું કે જ્યાં સુધી સંસદ ઈચ્છે ત્યાં સુધી જ આ બધા પ્રોવિન્સ કંપનીના રહેશે. જ્યારે સંસદને એમ થાય કે હવે અમારે પાછું બધું લઈ લેવું છે તો એ ગમે ત્યારે એની પાસેથી પાછું લઈ લેશે. એટલે આ પણ એક કેન્દ્રીકરણ તરફનું જ આ એક પગલું હતું. કંપનીની સત્તા ધીરે ધીરે બધી નષ્ટ થતી ગઈ, આ બધા એક્ટ આવતા ગયા એ રીતે, અને ધીરે ધીરે કંપનીને ખતમ કરવામાં આવી. આ જ રીતે આપણે 1858નો જે એક્ટ આવશે આગળના લેક્ચરમાં, એમાં આપણે જોશું કે કઈ રીતના કંપનીનું સત્તા સાવ ખતમ કરવામાં આવી અને સત્તા તો બધી લઈ જ લીધી છે, પણ હવે ખાલી નામની જ કંપની છે. પણ હવે 1858થી ઓલું બ્રિટિશ તાજની નીચે આખું ભારતનું શાસન આવી જશે, કંપનીનું ખતમ કરવામાં આવશે. એ આપણે આગળના લેક્ચરમાં જોઈશું. Thank you for the watching this video.